ભરૂચના સુકૃતિ ડેન્ટલ હોસ્પિટલમાં ચાલીસ વર્ષ મહિલાનું તબીબની બેદરકારીને કારણે મોત નીપજ્યું હોવાના પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે ત્યારે પોલીસે આ મામલે પેનલ પીએમનો સહારો લઈ તપાસ શરૂ કરી છે ભરૂચની સાધના વિદ્યાલય પાછળ આવેલ બળેલી ખો વિસ્તારમાં રહેતા ઇરફાન પટેલના ચોલીસ વર્ષીય પત્ની નસીમબેન પટેલને દાંતનો દુખાવો થતા તેઓ દ્વારા તેમને તબીબી પરીક્ષણ માટે શહેરની સુકૃતિ ડેન્ટલ હોસ્પિટલના તબિયત ડોક્ટર વિહાન સુખૈયા પાસે લઈ જવામાં આવ્યા હતા જ્યાં તબીબે તેઓને દવા આપી હતી પરંતુ પુનઃ દાંતમાં દુખાવો થતા તેઓને તેમને તબીબ પાસે લઈ ગયા હતા ત્યારે તબીબે તેમની દાંતનું ઓપરેશન કરવાનું જણાવ્યું હતું અને ઓપરેશન કર્યું હતું આ અંગે પરિવારજનો ના આક્ષેપ અનુસાર ઓપરેશન પૂર્ણ થઈ ગયા બાદ મહિલાની હાલત ખરાબ થઈ ગઈ હતી જોકે જ્યાં તેઓનું મોત નીપજ્યું હતું આ મામલે પરિવારજનોએ આક્ષેપ કર્યો કે સુકૃતિ હોસ્પિટલના ડોક્ટરોની બેદરકારીને કારણે તેમનો જીવ ગયો છે પરિવારજનો દ્વારા આ અંગે એ ડિવિઝન પોલીસ મથકે અરજી આપવા છે પોલીસે આ તમામ પેનલ પીએમ નો સહારો લઈ તપાસ શરૂ કરી છે બીજી તરફ આંગે ડોક્ટર વિહાંગ સંપર્ક આ મામલે કેમેરા સામે કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો હતો અને કાયદાકીય તપાસમાં સહયોગ આપશે મારું નામ મોહમ્મદ મુનાફ છે હું સ્કૂલ પાસે રહું છું અને આ મારો કઝિન બ્રધર છે इरफान પટેલ આ આની વાઈફ મારી ભાભી થાય એમને તારીખ દસ તારીખે એમને ડાળમાં સખત દુખાવો થયો એ દુખાવો માટે અમે ડેન્ટિસ્ટ પાસે ગયા દવાખાનું સુરખુરતી હોસ્પિટલ ડોક્ટર વિરાંગ સુકડિયા એમની પાસે દવા લેવા ગયા એમણે ચેકઅપ કરી ને દવા આપી કે ભાઈ આ ગોળીઓ આપું છું આનાથી સુકાઈ જાય પાક થયું છે તે સુકાઈ જશે અગર નહીં સુકાય તો તમે બીજા દિવસે આવજો એક દિવસની દવા લીધા પછી કોઈ ફેર ન પડતા અમે લોકો બીજા દિવસે અગિયાર તારીખે એમની પાસે ડૉક્ટર પાસે ગયા સુકડીયા સાહેબ પાસે અને દવા લેવા માટે ગયા તો એમણે કીધું કે તમે સાંજે આવજો આજે મારે ઓપીડી છે તો અમે સાંજે સાડા ચાર પાંચ વાગે ત્યાં ગયા ત્યાં દવા લેવા ગયા ત્યારે ડૉક્ટરે ચેકઅપ કર્યા પછી અમને કીધું કે આમનું તાત્કાલિક ઓપરેશન કરવું પડશે ડાળમાં પસ થઈ ગયું છે અમે ઓપરેશન માટે રજામંદી તો આપી પણ અમે એમ કીધું કે અમને થોડી પૈસાની સગવડ કરવી પડશે એટલે અમે કાલે આવીને ઓપરેશન કરાવી જઈશું પણ ડૉક્ટર સાહેબે બહુ આગ્રહ કર્યો અને જીદ કરી કે આજે ને આજે જ ઓપરેશન કરવું પડશે તો એ અમે ના છૂટકે એમને સંમતિ આપીને પૈસાની જોગવાઈ કરી હવે એમને ઓપરેશન કરવા લઈ ગયા ઓપરેશન કરાવતા પહેલાં એમની મેડિકલ રિપોર્ટ જે છે કે બ્લડ રિપોર્ટ કઢાવી ને એ કઢાવવા માટે માણસ મોકલી દીધા ને થોડીક જ વારમાં એમણે ઓપરેશન થિયેટરમાં મારી ભાભીને લઈ લીધા રિપોર્ટ આવ્યા પહેલાં ને પછી એમણે ઓપરેશન કરી નાખ્યું ઓપરેશન પંદર વીસ મિનિટમાં થઈ ગયું ઓપરેશન કર્યા પછી મારી ભાભીની તબિયત એકદમ જ ખરાબ થઈ ગઈ ક્રિટિકલ થઈ ગઈ એટલી વારમાં ડોક્ટર સાહેબ આવ્યા એમને કીધું કે ભાઈ મારે આ બેનની તબિયત બહુ ક્રિટિકલ થઈ ગઈ છે એમને બીજી હોસ્પિટલમાં રિફર કરવા પડશે મેં એમને પૂછ્યું કે સાહેબ આ તો દાળનું ઓપરેશન છે એના માટે બીજી હોસ્પિટલ શા માટે તો કે ક્રિટિકલ એમની પોઝિશન થઈ ગઈ છે તો અમને ડૉક્ટર સાહેબે કીધું કે હવે એમને બીજો હોસ્પિટલ લઈ જવું પડશે અમે સંમતિ આપી તો ડૉક્ટર સાહેબે એમ્બ્યુલન્સ બોલાવી અને એ પોતે જાતે અને એમના બે માણસો સાથે આવ્યા અને આદર્શ હોસ્પિટલ પાંચ બત્તી છે ત્યાં અમારી ભાભીને એમણે એડમિટ કરાવાયા ને એ લોકો પછી ત્યાંથી ચાલ્યા ગયા ડૉક્ટર સાહેબ લોકો હવે મારી ભાભીને એટલું બધું ઇન્ફેક્શન થઈ ગયું કે એમની ક્રિટિકલ સિચ્યુએશન થઈ ગઈ ને એ ડૉક્ટર સાહેબ પછી ત્યાંથી ગયા તે ગયા એના પછી આવ્યા જ નહોતા ને મારી ભાભીનું તારીખ અગિયાર તારીખે રાત્રે પોણા પોણા અગિયાર અગિયાર વાગે એમની ડેથ થઈ ગઈ તો આ ડૉક્ટર સાહેબને એક એક જ અમે વિનંતી કરી હતી કે સાહેબ આ ડાળના ડો ડાળના ઓપરેશનમાં આટલી ક્રિટિકલ કેવી રીતે થઈ જાય એમણે અમને કોઈ સંતોષકારક જવાબ નહોતો આપ્યો અને ઉડાવ જવાબ આપ્યો કે તમારે જે થાય તે કરી લેજો પછી અમે પોલીસ ફરિયાદ દાખલ કરી છે ને અમે ન્યાયિક માગણી કરીએ છીએ કે આવા ડૉક્ટરોને સખતથી સખત સજા થવી જોઈએ આ લોકો પોતાની જવાબદારી પૂરી રીતથી નિભાવતા નથી અને પૈસાની પાછળ જ દોડે છે અમારી પાસેથી કેશ પૈસા પચીસ હજાર રૂપિયા માગ્યા હતા અને પાંચ હજાર ડિપોઝિટ મંગાવી હતી ને બીજા વીસ હજાર રૂપિયાની વ્યવસ્થા કરવા કીધું હતું અમે જેમ તેમ કરીને અમારા ઘરેણાં વેચીને બી અમે પૈસાની વ્યવસ્થા કરી હતી તો છતાં અમારી ભાભીનો બચાવ થયો નથી ને એમનો મર્ડર થઈ ગયું છે ને એમને રીત સરનું ડૉક્ટરની બેદરકારીથી જ મારી ભાભીનું મોત થયું છે આ અમારું માનવું છે અમે ન્યાયિક પોલીસને રિક્વેસ્ટ કરીએ છીએ કે આની તપાસ કરે અને ડૉક્ટર સુખડીયા સાહેબને વિરાંગ સુખડિયા સાહેબને સખતથી સખત સજા થાય એવી અમે માગણી કરીએ છીએ રિપોર્ટર સૈફ અલી ભટ્ટી એબીસી ન્યૂઝ ભરૂચ